હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET-TAT ભરતીને લગતી, TET-TATને કોઈ લગતી કોઈ અપડેટ હોય તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. અને જે મિત્રો ટેટની તૈયારી કરવા માગતા હોય તે અત્યારે જ આ ચેનલ સાથે જોડાઈ જજો. તો મિત્રો, આજે આપણે જોઈશું કે શું ભરતી પ્રક્રિયા લેટ થવાની છે અને તેના માટે કયા કયા કારણો જવાબદાર છે, શા માટે ફરીથી બદલી આવવાની છે. તો આવા ખરાબ સમાચાર શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયક ભરતીની રાહ જોયેલા ઉમેદવારો માટે આવેલા છે. તો આજે તેમના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, અત્યારે આપણે જાણીએ છીએ કે એમ કે જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયાનું બે તારીખે મેરિટ આવી ગયેલ છે. હવે તેની વાંધા અરજી મંગાવેલ છે. આ ભરતી પ્રક્રિયા પંદર જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી આસપાસ પૂર્ણ થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. પરંતુ મિત્રો, શું આ ભરતી પ્રક્રિયાની અંદર હજી પણ વિલંબ થવાનો છે? તેના માટે શું શું કારણો જવાબદાર છે અને ભરતી પ્રક્રિયા શા કારણે લેટ થવાની છે? તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને તમારા જે પણ પ્રશ્નો હશે તેનું સોલ્યુશન તમને સંપૂર્ણ રીતે મળી જશે. તો તેના માટે આજે આપણે માહિતી મેળવીશું કે સૌપ્રથમ તો શિક્ષણ સહાયકની અંદર જે બદલી કેમ્પ ચાલુ છે, જૂના શિક્ષકોની ભરતી એ સામાન્ય રીતે તો બદલી કેમ્પ જ છે, પરંતુ હજી પણ સરકારી વિભાગની અંદર એટલે કે સરકારી ખાતાની અંદર જે ભરતી પ્રક્રિયા થાય છે તેમાં હજી બદલી થવાની બાકી છે. કારણ કે આની દસ પંદર દિવસ પહેલાં જ જાહેરાત થઈ ગઈ હતી કે સરકારી વિભાગની અંદર પણ બદલી થવાની છે. તો મિત્રો, સરકારી માધ્યમ છે જે નવથી બારની અંદર, અગિયાર બારના અંદર સરકારી માધ્યમ અને નવ દસની અંદર સરકારી માધ્યમ, તેની હજી પણ બદલી થવાની બાકી છે. તો જૂના શિક્ષકોની તો બદલી થઈ છે, તે ફક્ત ગ્રાન્ટેડ શિક્ષકોની છે. હજી સરકારી શિક્ષકોની બદલી પણ થવાની છે. તો આ બદલી થયા બાદ જ આ ભરતી પ્રક્રિયા આવવાની સંભાવના રહેલી છે. તો આ ખરાબ સમાચાર મળેલા છે સવાર સવારની અંદર જ કે પહેલાં સરકારી વિભાગની અંદર બદલી થશે. હવે આ બદલી પ્રક્રિયા ક્યારે પૂર્ણ થાય અને ત્યારબાદ ક્યારે ભરતી પૂર્ણ થશે? તો ઉમેદવારો, જે પણ ઉમેદવારો વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની અંદર લાગવાના છે અને જે પણ ઉમેદવારો નવા છે તે દરેક મિત્રો અત્યારે સતત આવેદનપત્ર આપતા રહો, જેથી કરીને આ ભરતી પ્રક્રિયાની અંદર ઝડપથી વધારો થાય અને ઝડપથી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય. જો ઝડપથી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે તો દરેક ઉમેદવારને ફાયદો થશે. જેમ કે જે લોકોનું મેરિટ ઓછું છે તેમને ફાયદો થશે.
બીજું એ કે જે ઉમેદવારો પરીક્ષાની રાહ જોઈ રહ્યા છે તે દરેક ઉમેદવારોને પણ ફાયદો થશે, કારણ કે આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જ નવી પરીક્ષા લેવાશે. તો નવી પરીક્ષા ત્યારે જ આવશે જ્યારે આ ભરતી પૂર્ણ થશે. તો ભરતી ઝડપથી પૂર્ણ થાય તેવા દરેક મિત્રોએ પ્રયત્ન કરવા જોઈએ, કારણ કે ભરતી પ્રક્રિયાની અંદર કોઈ પણ રીતે વિલંબ આવતો હોય છે. હજી તો સિત્તેર ત્રીસનો જે પ્રશ્ન હતો તેનો કોર્ટ કેસ છે તે બાવીસ જાન્યુઆરીએ તેનો આન્સર આવવાનો છે, તો તેની પણ વિદ્યાર્થી મિત્રો રાહ જોઈ રહ્યા છે. સાથે સાથે આ સરકારી વિભાગની અંદર પણ બદલી થવાની છે, તો આ બદલી ક્યારે પૂર્ણ કરશે સરકાર? જો આ રીતે ને આ રીતે ભરતી કરશે તો આવતી દિવાળી સુધી પણ ભરતી પ્રક્રિયા પૂર્ણ થવાની નથી. તો મિત્રો, જે પણ મિત્રો શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકમાં લાગવાના હોય તે દરેક મિત્રો અને બીજા જે નવા ટાટ, નવા બીએડ કરેલા હોય અને જે ઉમેદવારો પાસ થયા નથી તે દરેક મિત્રો પણ જો આ ભરતી પ્રક્રિયા ઝડપી ના બને તો દરેક મિત્રો આવેદનપત્ર આપતા રહો, કારણ કે તેમનાથી તેમને પણ ફાયદો થવાનો છે. જ્યારે આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારબાદ જ નવી પરીક્ષા લેવાશે. તો જેટલું બને એમ આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય તેવા દરેક મિત્રોના પ્રયત્ન હોવા જોઈએ. જો તમે ઝડપથી ભરતી પ્રક્રિયા પૂર્ણ નહીં થાય તો જેટલું લેટ બનશે તેટલું દરેક મિત્રોને નુકસાન થવાનું છે. સાથે સાથે પરીક્ષા પણ લેટ આવશે અને પરીક્ષા લેટ આવશે તેના કારણે તે ઘણા ઉમેદવારો સરકારી શિક્ષક બનવાનું જે સપન છે તે પૂર્ણ થયા વગર રહી જશે, કારણ કે જે ઉમેદવારોની વયમર્યાદા થવા આવી છે તે ઉમેદવારો આ ભરતીની અંદર બાકાત રહી જાય અને આવનારી પરીક્ષાની અંદર પણ તેઓ ઉમેદવાર પરીક્ષા આપી નહીં શકે, જેના કારણે તેમને સરકારી શિક્ષક બનવાનું જે સપન છે એ પૂર્ણ નહીં થાય. તો તમે દરેક મિત્રો ભેગા થઈને સરકારને સતત આવેદનપત્ર આપતા રહો અને ચોક્કસ જો તમે આવેદનપત્ર આપતા રહેશો તો ભરતી પ્રક્રિયા ઝડપથી બનશે. જેટલી ભરતી પ્રક્રિયા ઝડપી બનશે તેથી જ તેટલા જ મિત્રોને ચોક્કસ મેરિટની અંદર ફાયદો થશે, કારણ કે સૌપ્રથમ ટાટ એચએસ, ત્યારબાદ ટાટ એસ, ટેટ વન અને ટેટ ટુ, આ રીતે જો ભરતી પ્રક્રિયા થાય છે તો ચોક્કસ દરેક મિત્રોને ફાયદો થવાનો છે. તો મિત્રો, તમે જો આ વિડીયો ગમે અને જો તમારે TET-TAT ભરતીને લગતી કોઈ લેટેસ્ટ અપડેટ જોઈતી હોય તો આ ચેનલ સાથે અત્યારે જ જોડાઈ જજો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ તમારા મિત્રો સાથે શેર કરજો અને આ વિડીયોને ચોક્કસ લાઇક કરી દેજો અને તમારા જે પણ પ્રશ્નો હોય તે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને તમારા જે પણ મૂંઝવતા પ્રશ્નો હોય તેનો તમને જવાબ મળી રહે. તો મિત્રો, TET-TAT ભરતીને લગતી કોઈ અપડેટ જોઈતી હોય તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. સાથે સાથે ભરતી પ્રક્રિયા ઝડપી બને તેવા દરેક મિત્રોએ પ્રયત્ન કરવા જોઈએ અને આવનારી ભરતીની અંદર તમારું પણ નામ આવે તેના માટે અત્યારથી તૈયારી કરવી જોઈએ. સાથે સાથે જે મિત્રો આ ભરતીની અંદર લાગવાના છે તે દરેક મિત્રો આ ભરતી માટે જેમ બને એમ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવા માટે સતત પ્રયત્ન કરતા રહો, જેથી કરીને આ ભરતી ઝડપથી પૂર્ણ થાય અને સાથે સાથે ભરતી પ્રક્રિયાની અંદર આવનારી જે પરીક્ષાની રાહ જોઈને બેઠેલા છે નવા ઉમેદવારો અને જે ઉમેદવારો પાસ થયા નથી તેમને પણ ચોક્કસ ફાયદો થાય. તો મિત્રો, ભરતી પ્રક્રિયા ઝડપી પૂર્ણ થવાથી ઘણા બધા ફાયદા રહેલા છે. તો તમે લેટેસ્ટ અપડેટ જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, આ વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરો, જેથી કરીને TET-TAT ભરતીને લગતી કોઈ અપડેટ હોય તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. ધન્યવાદ.